S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બારની અંદર જે તમારા જે પેટર્ન છે એ પેટર્ન પ્રમાણે, નવી પેટર્ન પ્રમાણે આપણે જે પરીક્ષાની અંદર પૂછાય છે એ પરીક્ષાની અંદર તમારા અહીંયાથી બાર ગુણ તમારા ફાઇનલ થઈ જશે. જો તમે આ ચેનલની અંદર નવા હોય તો તમે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ધોરણ બારની અંદર જે સાહિત્ય કૃતિઓ છે, જે પાઠની અંદર અને એના સાહિત્ય પ્રકાર શું છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે જોઈએ અખિલ બ્રહ્માંડમાં, અખિલ બ્રહ્માંડ જે એનું કૃતિ છે એનો સાહિત્ય પ્રકાર શું છે? તો પદ છે. ખીજડીએ ટેકરે કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર શું છે? નવલિકા છે. દમયંતી સ્વયંવર એનો સાહિત્ય પ્રકાર આખ્યાન ખંડ છે. સત્યાગ્રહ આશ્રમ એનો સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ. રામબાણ એનો સાહિત્ય પ્રકાર છે પદ અને ભજન. ઉષ્ણું માગનારા ઉનો એનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. શ્યામ રંગ સમીપે એનો સાહિત્ય પ્રકાર છે ગરબી. અમરનાથની યાત્રાએ એનો સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. ભવના અબોલા એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ એનો સાહિત્ય પ્રકાર છે નાટ્યાંશ. ઉર્મિલા, ઉર્મિલાનો સાહિત્ય પ્રકાર છે આખ્યા આ ખંડ કાવ્ય, સોરી ઉર્મિલાનો સાહિત્ય પ્રકાર છે ખંડ કાવ્ય. સૌજન્યશીલ પ્રભાશંકર એનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. મા આત્માના માણસ એનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. છેલ્લું દર્શન આસ્વાદ છે એનો સાહિત્ય પ્રકાર એ આસ્વાદ છે, સોરી અહીંયા મેં ભૂલથી કવિનું નામ લખાઈ ગયેલું છે, આસ્વાદ છે. જુઓ, જુઓનું શું છે સાહિત્ય પ્રકાર? ગઝલ છે. સેલ્વી પંકજમ એનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. પથ્થર થર થર ધ્રુજે એનો સાહિત્ય પ્રકાર છે ગીત. આસુ ભીનો ઉજાસ, આસુ ભીનો ઉજાસ એનો સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ. ઈશ્વર સર્વવ્યાપી છે એનો સાહિત્ય પ્રકાર છે ચિંતનાત્મક નિબંધ. બા એકલા જીવે છે એનો સાહિત્ય પ્રકાર છે ગીત. અનિરુદ્ધનો ગૃહત્યાગ એનો સાહિત્ય પ્રકાર છે બોધકથા. વાણી, વાણીનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. ક્ષમતા, બંધુતા અને પથદર્શક એનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. શરત, શરતનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે ધોરણ બારની અંદર જે કૃતિઓ અને એના સાહિત્ય પ્રકાર વિશે આપણે જોયું. આપણે અહીંયા તમે જો લખેલું છે કે પદ્ય અને ગદ્ય આપણે લેખકો પણ પણ જોવાના છે. આ સાહિત્ય પ્રકાર હતો. સાહિત્ય પ્રકાર જો વિભાગ એ અને બી ની અંદર પૂછાય છે. તમારા અહીંયાથી બાવીસ જે બાર ગુણ છે એ બાર ગુણ તમારા ફાઇનલ થઈ ગયા છે. તો તમે ઓફલાઈન ઓફલાઈન ક્લાસની અંદર જોડાવા માંગતા હોય તો રાધાસ્વામી ગ્રુપ ટ્યુશન છે, એનો કોન્ટેક્ટ નંબર છે એક્યાસી ત્રેપન અઠ્ઠાણું આડત્રીસ અઠ્યાવીસ. સુભાષ સર, અમારી સંસ્થા છે એ.